ખંભાતના રોહન ડાઈસ કંપનીમાંથી ઝેરી ગેસ લીકેજથી અફડાતફડી થવા પામી હતી. ત્યારે વહેલી સવારે વેસલમાં ભરેલા ક્લોરો ગેસ બોટમમાંથી લીકેજની ઘટના બનવા પામી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી સહિતની ટીમ રોહન ડાઈઝમાં પહોંચી ગઈ હતી. ત્યારે ઝેરી ગેસ લીકેજ થતાં કલમસરના જેતપુરા, બાજીપુરા, પંડોરિયાપુરા, જહાંગીરપુરા સહિતના ગામોમાં ગેસની અસરથી ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે વહેલી સવારે ઝેરી ગેસથી શ્વાસ લેવાની તકલીફો થયાની ફરિયાદો પણ નોંધાઈ હતી. ત્યારે સ્થાનિક અધિકારીઓની મિલીભગતથી કેમિકલ માફિયાઓ બેફામ થયા હોય તેવી અફવાઓ ફેલાવા પામી છે. ત્યારે વારંવાર ગેસ લીકેજની ઘટનાઓ બાદ પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી તેવા પ્રશ્નો ઊભા થયા હતા. ત્યારે સજીવો ખેતી સહિત નુકસાનકારક રોહન ડાઈસ કંપનીને ક્યારે બંધ કરાશે તેવા પ્રશ્નો ઊભા થવા પામ્યા હતા. ત્યારે ગેસ લીકેજના અસરથી આજુબાજુના વિસ્તારની શાળાઓ પણ છોડી દેવામાં આવી હતી. ત્યારે મામલતદાર સહિત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારીઓએ આ બાબતે તપાસ હાથ ધરી છે.
જી મેડમ, આપનો પરિચય?
હું માર્ગી પટેલ, રિજિયોનલ ઓફિસર, gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક કચેરી, anand.
ખંભાતના કલમસર ખાતે રોહન કેમિકલ્સ કંપનીની અંદર આજે શું ઘટના ઘટી?
રોહન કેમિકલના જે વિનાઇલ સલ્ફોન ઉત્પાદન માટેનું જે પ્લાન્ટ છે એની અંદર એક રિએક્ટરમાં એ લોકોનું એક મટીરિયલ, રો મટીરિયલ ચાર્જ કરેલું હતું. એમાં પાણી ભળવાના કારણે અને એનું જે રિએક્ટર હતું એનું જેકેટમાંથી બ્રેક થઈ અને મટીરિયલ જે હતું એ બધું બહાર સ્પીલ થયું હતું અને એના કારણે અમુક ફ્યુજિટિવ એમિશન્સ થયેલા હતા અને જેના કારણે આજુબાજુમાં એ જે એમિશન્સ થયા એના કારણે ગેસને HCl gas જે હોય એને આજુબાજુમાં રિલીઝ થયેલો હતો.
આ ઘટનાથી કેટલો લોકો પ્રભાવિત થયા છે અને કેટલું નુકસાન છે?
પર્યાવરણને નુકસાનની વાત કરીએ તો અમે અત્યારે અમને સમાચાર મળ્યા સવારે એટલે તરત જ અમે આવીને અમારું જે પણ કંઈ નિયમ મુજબ એમ્બિયન્ટ એરની ક્વોલિટી ચેક કરવા માટે અમે એનું સેમ્પલ લીધેલ છે અને એક અમને જે પણ કંઈ પર્યાવરણને નુકસાન વધુ ના થાય અને ફરી ના થાય એના માટેના અમુક સૂચનો જે આપવાના હતા એ પણ આપેલા છે. અને because આ ફ્યુજિટિવ એમિશન હતું એટલે પરિસરમાં ને પરિસરની થોડે બહાર સુધી એનું એમિશન્સ જ્યારે અમે આવ્યા ત્યારે અમને જણાયેલું હતું, ધુમ્મસ જેવું જે થોડું ઘણું હતું એ. એ સિવાય હજી અત્યારે પણ એકમ દ્વારા આ વસ્તુને લગભગ સવારે 11 વાગ્યાની આસપાસ એ લગભગ કંટ્રોલમાં આવી ગયેલું હતું.
કોઈને જાનહાનિ થવા પામી હોય એવું?
એવું કોઈ કેઝ્યુઅલ્ટી કે કોઈ અસર થઈ હોય એવું કોઈ ધ્યાને આવ્યું નથી હજી સુધી.